Vadodara શહેરના પ્રતાપનગર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગઈકાલે વાવાઝોડાને પગલે પાંચથી વધુ વીજ થાંભલા ધરાશાયી થઈ ગયા હતા, જેને પગલે નોકરી છૂટવાના સમયે જ રસ્તો બંધ થઈ જતા હજારો વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. ચારથી પાંચ જેટલા વીજ થાંભલા ધરાશાયી થઈ જવાને પગલે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટનો માર્ગ અવરજવર માટે બંધ થઈ ગયો હતો. વીજ પુરવઠો ખોરવાતા એસ્ટેટના તમામ ઉદ્યોગો આજે બંધ રાખવાની ફરજ પડે તેવી સ્થિતિ સર્જાયેલી છે, ત્યારે વહેલી તકે માર્ગ ખુલ્લો કરીને વીજ પુરવઠો કાર્યરત કરવાની પણ માંગ ઉઠી હતી.
તો ઊભો રહે તો વાર લાગશે, તો થાંભલા પડ્યા છે, રસ્તો બંધ થયો એના કારણે.
Sorry, sorry, sorry.
પાછો તો કાલે તો પિકઅપ અત્યારે જ પડી હતી, બોલ. એ ગાડી લઈને ઘરે જ ધ્યાન કરતો હતો. તમે ઉઠો ને તો એ ગાડી તો મેં પિકઅપ લઈને ઘરે ચલાવી.
આ યમુના મિલ રોડ ઉપરથી વાત કરી રહ્યો છું. રાતે વાવાઝોડાના લીધે આ બધી વીજળીના વાયરો બાયરો તૂટીને થાંભલા બીજા પડી ગયેલ છે. હજુ લગીન કોઈપણ કાર્યવાહી કરવામાં આવેલ નથી. હું જેથી તંત્રને જાણ જેટલું બને તેમ વહેલું તકે પતાવે તો આ રોડ ચાલુ થાય. હું અવર જવરમાં તકલીફ પડી રહેલ છે. હું કંપનીઓ બંધ પડેલ છે. હું તે જેમ બને તેમ વહેલું કરે.